બોટરમાં પાણી ભરેલું છે જેમ પાણી નીકળશે તેમ ધુમાડો અંદર આવશે અને એ ધુમાડાને આપણે પછી ટિસ્યુ પેપર મૂકીને કૂક મારવાનું છે એટલે એના ઉપર નિકટ નિકટી હમણાં છે

केस सचिन सचिन का बस बंद कर बंद करें इतनी आवाज मोडने का से नहीं हां ये बेटर ही अच्छा है मतलब टीनू ही किए है थोड़ा आगे लेके हम कदम क्या रहे हैं ये तो वर्णन ना है थोड़े आपने लड़के आना मैंने कि क्या या जैसे कहानी वर्णन है

ફેફસામાં કેન્સર નુકસાન કરે કેન્સર કરે કેન્સર કારણ છે અને પાછું એવું છે કે વીસ બીસ ટોલ પીએ ને એક માણસ એની સાથે રહે એને ત્રણ બીસ ટોલ પીધી બરાબર માનવામાં આવે એટલો બધો ધુમાડા એ એના શ્વાસમાં ખેંચે વીસ બીડી પીનાર બીજો અને એ